બોટાદમાં પોસ દસમી અઠ્ઠમ તપ આરાધનાનો ઉત્સવ ઉજવાયો હતો. બોટાદ શહેરમાં પાળિયાદ રોડ ઉપર આવેલ ગિરિરાજ જૈન દેરાસર ખાતે જૈન લોકો માટેનો તહેવાર આરાધનાનો દિવસ એટલે પોષ દસમી ખાતે ગણવામાં આવે છે. તો ગિરિરાજ જૈન દેરાસર ખાતે બિરાજમાન પાવન સાનિધ્ય પરમ પૂજ્ય આચાર્ય શ્રી આનંદ કીર્તિ સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિથાણા પરમ પૂજ્ય મુનિરાજ શ્રી યોગશ્રમણ વિજયશ્રી મહારાજ સાહેબ નિશ્રામાં આ તહેવાર ઉજવાઈ રહ્યો છે અને આ દિવસે શ્રાવક તેમજ શ્રાવિકાઓ પોતાની આરાધના તપમાં જોડાશે.
પ્રણામ. હું કૃપાદીપ દેસાઈ, શ્રી બોટાદ જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક તપાગચ્છ સંઘ દ્વારા આપને વાત કરવા જઈ રહી છું. અહીં પોષ દશમીના અઠ્ઠમ તપની ખૂબ જ સરસ આરાધના ચાલી રહી છે. તેમાં ગિરિરાજ જૈન સંકુલમાં અંતરથી આશીર્વાદ આપનાર પરમ પૂજ્ય શાસન સમ્રાટ આચાર્ય શ્રી નેમી સુરીશ્વરજી મહારાજ, પરમ પૂજ્ય આચાર્ય શ્રી રૂચકચંદ્ર સુરીશ્વરજી મહારાજ, પરમ પૂજ્ય આચાર્ય શ્રી દાન સુરીશ્વરજી મહારાજ સાહેબ તેમજ તેમના આશીર્વાદથી અમને પાવન સાનિધ્ય મળ્યું છે. પરમ પૂજ્ય આચાર્ય શ્રી અનંત કીર્તિ સુરીશ્વરજી મહારાજ, યુવા મુનિરાજ શ્રી યોગ શ્રમણ વિજયજી મહારાજ, જેમાં 3 દિવસનું અઠ્ઠમ તપનું આયોજન હોય છે. તેમાં 3 દિવસ જમવાનું નથી હોતું અને એમાં બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા છે. રોજે સવારે 6 કલાકે ભક્તાંબર, 7:15 કલાકે સ્નાત્ર પૂજા, ત્યાર પછી ગુરુવાણી તેમજ 12:39 રોજે પૂજનનું આયોજન કર્યું છે. જેમાં એક દિવસ શ્રી પાર્શ્વનાથ મંત્ર પુષ્પાંજલિ પૂજન, તેમાં બીજા દિવસે સક્રત્સવ પૂજન તેમજ સંગીતના સથવારે આ ત્રણેય દિવસ પૂજનનું આયોજન કરે છે. સાંજે 6:15 કલાકે દાદાની અદ્ભુતમાં અદ્ભુત આંગી દર્શન તથા આરતી હોય છે અને રાત્રે સાંજે 7 કલાકે પ્રતિક્રમણનું આયોજન હોય છે. ત્યાર પછી રાત્રે 8:30 કલાકે પાર્શ્વનાથ ભગવાનના જન્મ કલ્યાણક નિમિત્તે અને આ અઠ્ઠમ તપની આરાધના નિમિત્તે ભાવનાનું અદ્ભુતમાં અદ્ભુત આયોજન કરેલ છે, જેમાં ભક્તો ખૂબ જ સારી ભક્તિ કરે છે અને બહોળી સંખ્યામાં જોડાય છે. પ્રણામ.
નવમ, દશમ અને અગિયારસ લોકો ત્રણ ઉપવાસ કરે છે, તેને અઠ્ઠમ તપ કહેવામાં આવે છે અને આ તપમાં લોકો આનંદભેર જોડાયા છે અને દેરાસર પણ રોશનીથી શણગારવામાં આવે છે.
જય જિનેન્દ્ર. મારું નામ છે સલોત આયુષી. શાસન સમ્રાટ શ્રી નેમી સુરીશ્રી મહારાજ સાહેબ, શાસન સમ્રાટ શ્રી આચાર્ય શ્રી રૂચક સુરીશ્રી મહારાજ સાહેબ, શ્રી આચાર્ય શ્રી દાન સુરીશ્રી મહારાજ પાવન સાનિધ્યમાં શ્રી આચાર્ય શ્રી અનંત કીર્તિ મહારાજ સાહેબના આડીથાણા અને યુવા મુનિરાજ શ્રી યોગશ્રમણ મહારાજના નિમિત્તે આજ અમારે થઈ રહ્યું છે પોષ દસમ અઠ્ઠમનો મહોત્સવ, જે બપોરે પહેલા દિવસે હતું 108 પાર્શ્વનાથનું પૂજન, બીજા દિવસે છે પુષ્પાંજલિ પૂજન, ત્રીજા દિવસે સક્રત્સવ અભિષેકનું પૂજન. તે બહેનો બી સવારમાં ભક્તાંબર હોય છે, 7:30 સ્નાત્ર પૂજા હોય છે. તે બહેનો ખૂબ સરસ રીતે ભણાવી રહ્યા છે અને અને આજે અમારા ભગવાનનો જન્મદિવસ છે, જે નિમિત્તે બધી બહેનો અને યુવક મંડળો બધા ભેગા થઈને જે દેરાસર શણગારી રહ્યા છે, આંગી રચના થઈ રહી છે, તે પોષ દશમીનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે.
3 દિવસ અલગ અલગ પૂજન પણ ભણાવવામાં આવે છે. સવારે 6 કલાકે ભક્તતાંબર અને 7:15 કલાકે સ્નાન પૂજા બહેનો દ્વારા ભણાવવામાં આવે છે. 3 દિવસ અલગ અલગ પૂજન પણ ભણાવવામાં આવે છે. સવારે 6 કલાકે ભક્તાંબર અને 7:15 કલાકે સ્નાત્ર પૂજા બહેનો દ્વારા ભણાવવામાં આવે છે અને બપોરે 12:39 મિનિટે 108 પાર્શ્વનાથ પૂજન સંગીતના સથવારે ભણાવવામાં આવે છે. તો સાંજે અને દાદાની આંગી પણ સરસ મજાની કરવામાં આવે છે. જૈન લોકો આનંદભેર દર્શન કરવા માટે આવે છે અને ધન્યતા અનુભવે છે.
મારું નામ જિગેશ બગડિયા. હું અહીં ગિરિરાજ જૈન સંઘનો ટ્રસ્ટી છું. અમારા બોટાદ શ્રી સંઘમાં પોષ દસમીની આરાધના, એટલે કે અમારે દર વર્ષે પોષ દસમીના અઠ્ઠમ કરાવવામાં આવે. 3 દિવસની આ આરાધના હોય છે. એમાં ત્રણેય દિવસ ઉપવાસ કરવાના હોય છે અને ત્રણેય દિવસ વિવિધ પ્રોગ્રામો, અનુષ્ઠાનો અને ભગવાનને વિવિધ સરસ સુંદર મજાની આંગી તથા જિનાલયને ડેકોરેશન તથા રંગોળીઓ કરવામાં આવે છે. વિવિધ મંડળો રંગોળીના અને બહેનો આંગી સરસ મજાની બનાવે છે ભગવાનને. અને પાવન નિશ્રા શ્રી અનંત કીર્તિ વિજય શ્રી મહારાજ સાહેબ તથા યોગ શ્રમણ વિજય મહારાજ સાહેબ આદિ ઠાણાની પાવન નિશ્રામાં આ સરસ મજાનો મહોત્સવ ઉજવી રહ્યો છે ગિરિરાજ જૈન સંકુલન.